માહિર એના વાળ બેહાડે જો અહીંયા ભૂલમાંથી ઘરેથી પલારીને આવી ગયો ને નાઈને હવે આ બેતા નથી વાળ.
હેલો ગાઈસ, નાઈને આવ્યો તો પણ ઊભા થઈ ગઈ.
નાઈન નથી આવતા.
પડવા જાવ સાંજે છ વાગે, મેં સાડા પાંચે ફોન કર્યો ને કે નાવા જાઉં છું, નાઈન ફોન કરું.
તોય નો આવ્યો, તોય નો આવ્યો.
સવારે તો આવ્યો તો ફોટા પાડવા માટે સોફીને લઈ લીધો. સોફીને તો કાલે જ પાડ્યા.
આવી ગયા છીએ આજે ફોટા પાડવા. નાના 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 નાના.
હું જો કેટલી બધી વેફરું બેફરું લઈને આવ્યો હું. બે ઘરે આવ્યો હતો, મોબાઈલ જો
બધા ચાલુ જ છે.
બધા ચાલુ હો. લઈ લીધું ને બાથરૂમમાં હવે નવડાવશું.
I look at you and it's easy to see.
Well મામલે કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ઘણા બધા દિવસો પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી છે, જેમ આપણે લોકો તમને કહે છે એમ કહી છે તેમજ. અને આપણું કેટ ક્યાં તમને દેખાતું હું એ એને બેઠો હું અત્યારે રવિવારે હું જાઉં છું ભાઈ ખમણ લેવા માટે. જો અહીંયા બેઠું દેખાય છે મોઢું ભાઈ, જો આવ્યો શિકાર કરવા. જોયું નહીં, અહીંયા જ બેઠું હોય, નગરીમાં બેઠું હોય. તો અત્યારે ફાઇનલી આપણે ગાંઠિયા લેવા માટે ખમણ લેવા માટે જવું છે. તો તમને મેં કાલે બ્લોગ બ્લોગ સ્ટાર્ટ કરી દઈ. એ બેઠો ભાઈ હર્ષિલ. અરે આપણી ગાડી આખી જોજો, ધૂળ ધુમાણ છે હો ભાઈ. જો આપણે રેકડી ભાઈ મિત્રો બંધ છે અત્યારે, છે ને ખોલે હે મારા પપ્પા ભાઈ તો સવારમાં ખોલે ને આપણે અહીંયા જવાનું છે, હું લેતા આવું, અહીંયા બાજુમાં જ જવાનું છે. અને મુસ્તુફાની ભાઈ ખોલી છે અત્યારમાં અહીંયા, એ સવારમાં ખુલ્લું હોય. એ આપણું ખમણ લેવા આવી ગયા. એ જાય બેઠો બેઠો ખાઈ છે. આપણે લઈને આવી ગઈ ખમણ, તો ખાઈ લે જલ્દીથી. નાસ્તો બાકી છે તો નાસ્તો કરી લે. લઈ લીધું ને બાથરૂમમાં હવે નવડાવશું તો હે ને. ને આપણે શેમ્પુ છે ને આપણે આવડું આ વાપરી આપણી કેટ હાટું. બ્રેક કરી ગયો તો નાઈને ડાયરેક્ટ. અને જો આપણે બાકડા જે હેઠા હતા ને બાકડા કરી નાખ્યા ઊંચા. બાકી હું બધા છે ને ટપી ટપીને કરતા હતા એટલે.
રાજુભાઈ બે, રાજુભાઈ ધનાભાઈ બે.
હા ભાઈ, આ ભાઈ રાજુભાઈ ને આ ભાઈ કૈરાજભાઈ બાકડા ઊંચા. બાકી છે ને બધા અહીંથી છે ને ટપી ટપીને જતા હતા, તેના માટે કર્યું.
ઘણા મહેનતે કરવાય.
બેવવાની પણ બધાને મજા. જો આ કેટલું હાવ નીચું હતું ને આ ઊંચું થઈ ગયું, આટલું એક એક બેલા થઈ ગયા ઊંચા. તો મિત્રો હું ના અત્યારે નીકળી ગયા ભાઈ આપણે છે ને બાજુના ગામ થોડું ઘણું કામ હતું એટલે ભાઈ હવે જો ચડ્ડી પહેરીને ઉતાર નાખ્યો ભાઈ. રેડી ઘરમાં પહેરવા સમજાવો કોક આને. તો હું હવે નીકળી ગયા ભાઈ બાજુના ગામ જવા માટે ગાડી લઈને આપણે. પવન મસ્ત, ઠંડો ઠંડો તડકો પણ એવો હે. હું અત્યારે છે ને બગીચામાં આવ્યો ઘણા બધા દિવસો પછી. આ છોકરાઓ છે ને બધા રમેશ ક્રિકેટ. અમે શક્તિ છે અહીંયા, અવેશ છે, કાનો છે, તોસીફ છે અને રુદો છે ને બલદેવ છે અહીંયા.
આપણે તો ભાઈ રમતા નથી.
ખાલી જોશો એ મારી જેમ જોવે હે ખાલી.
હા, હું જોઉં છું મજા. અહીંયા હવે બહુ મસ્તીનું રમે.
વાહ શક્તિ હારો રમેશભાઈ. મિત્રો મેં ઘરમાં આવ્યો ને આને છે ને સવારે આપણે નવડાવ્યો હતો, તમને લોકોને ખબર હે. અત્યારે છે ને એના નખ કાપીને કરવું છું ભાઈ, કેદુના બહુ વધી ગયા હતા, વિખોડિયા બહુ ભરતો હતો. અત્યારે નખ કેમ કાપું છું ને ભાઈ મારું મન જાણે, બહુ વધી ગયા હતા. થોડા થોડા કાપ્યા હે આપણે, બાકી પાછળ નતા એટલા બધા નતા, આગળ નતા ભાઈ ફૂલ અણીદાર. બીજા તો ભાઈ અત્યારે છે ને આપણે વિડીયો કેનો જોઈ છે ખબર? માહિર સુમરાનો ભાઈ નવો નવો ચાલુ કર્યો છે ભાઈ. એટલે જો આ રહ્યો અમન બેઠો વિડીયો ની અંદર, બેઠા બેઠા વ્લોગ ની અંદર આવે છે ને ભાઈ. મેં અત્યારે વ્લોગમાં નવું નવું ચાલુ કર્યું, મેં વાલો આજ વ્લોગ સ્ટાર્ટ કર્યો, મેં તમને લોકોને પણ દેખાતો ટીવી ની અંદર ચાલુ કર્યું છે. બેને રહેજો ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ એને. નામ તમને સ્ક્રીન ઉપર દેખાડે, લિંક ડિસ્ક્રિપ્શનમાં દીધે ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો. પડતરીની બજાર દેખાડે પણ મામાનું ગામ દેખાડે ભાઈ વિડીયો ની અંદર. ટીવી ની અંદર છે ને આ વિડીયો કરું ને ચોટે બહુ. અહીંયા કલું બેઠું હોય હોય. આજ મિત્ર ખાર હે ને ભાઈ, આજ નવડાવ્યો, નખ કપાય, નખ કાપ્યા પેલી ફેરે. ઘરે આવ્યો તો મોબાઈલ જો
બધા ચાલુ જ છે.
બધા ચાલુ હો, ઘડિયાળું જો એક પીરી હે જો, પછી એક મોબાઈલ અહીંયા આવી છે, નંબર નતા દેખાડવાના. એક મોબાઈલ અહીંયા, મોબાઈલમાં જો ભાઈ.
કઈ માહી
સાંજે જવાનું છે આપણે ભાઈ ફોટા પડવા માટે, તો બન્યા રહેજો ત્યાં લગીને. આપણે ફોટા પડવા જવાનું છે, કૃષ્ણ બધાને ફાઇનલ જ છે. એ હું જો કેટલી બધી વેફરું બેફરું લઈને આવ્યો હું દેવાની તેના માટે. આખો ભાઈ ગાડીમાં કેમ રહ્યો ભાઈ, ફૂલ ઉઠતી હતી કાંઈ. જે નાઈને આવ્યો, મારા વાળ જો આખા ઊભા થઈ ગયા ને. આપણે છે ને કૃષ્ણ ભાઈ તેડવા આવ્યા, કૃષ્ણને લઈને જાય આપણે લોકેશન જે આપણે પાડવાના, આ લોકોને પાડવાના મેન તો, અને સોફીને લેવા જવાનું. આજે બે ભાઈ કોઈ આગળ ગાડી નથી, એના માટે એક્ટિવા લેવા જોઈએ ને. આ છે ને એટલું લોડ નથી ઉપાડી શકતી ભાઈ, ત્રણ ત્રણ જણાને ઉપાડે જ ખરી પણ દબાઈ જાય એમ છે બધું. તો ભાઈ શું કૃષ્ણને લઈ લે પછી આપણે જાય. તો ભાઈ કૃષ્ણ આપણે લઈ લીધો અને હવે આપણે જાય. જો જોનો જોજો ક્રિશ ચોટી નો જાય. ફોટા પડવા માટે સોફીને લઈ લીધો. સોફીને તો કાલે જ પાડ્યા હે.
ગયા છીએ આજે ફોટા પાડવા.
કેવા
ચાલો ગાડી આપણી ચાલુ થશે. ટાણા નાણા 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 નાન.
ગાડીમાં ચાવી ક્યાં છે?
ગાડીની ચાવી ખીચામાં છે ભાઈ,
નાખવી નથી, હું કામ ઉતારે ખોટે ખોટું?
નાખવાની છે.
ના ના નાખતો ને એવા માહિર એના વાળ બેહાડે જો અહીંયા ભૂલમાંથી કરે છે.
એ મૂકવાનો.
હેલો ગાઈસ,
પલારીને આવી ગયો ને નાઈને હવે આ બેતા નથી વાળ.
નાઈને આવ્યો તો પણ ઊભા થઈ જઈશ,
નાઈ નથી આવતા અહીંયા મોઢું
ક્યારે ક્યાં
નાઈને
થવું છે.
આવા આવા પાણી પડે.
જ આવું છું ભાઈ.
શું કરે સોફી?
તમે લો આ બધા આ બધા મિત્રો છે ને હાંજે, હા એ મારો સીન તો દેખાડ.
હું નાઈ નાઈ નો આવે એટલે સ્વિમિંગ પુલમાં જ જવું છે ને.
આ છે ને હાંજે નાય છે, આપણે હવારમાં નાવા વાળા છે, આપણે હવારમાં ધંધો કરી છે. આ લોકોને કાંઈ નહીં હોય.
હા, સાંજે આવવાનું નક્કી હતું, ફોટા પાડવા જાવ સાંજે છ વાગે. મેં સાડા પાંચે ફોન કર્યો ને કે નાવા જાઉં છું, નાઈન ફોન કરું.
તોય નો નાયો, તોય નો નાયો,
હવારે નાયો તો તો વિડીયોમાં છે પણ લે.
ના ના હવે તો એમ જ કે ના તું વિડીયોમાં.
અત્યારે નથી નાયો, સવારે નાયો હતો.
અત્યારે નાયો નથી, ખાલી સવાર નાયો.
गाइस अभी मेरे बाल कैसे हो गए आप लोग मेरे को बता सकते हो। બાકી અમને ભાઈ લોકેશન તો મળે પણ છે ને ક્રિશ અહીંયા આવતો નથી, ક્રિશને અહીંયા અલાવ નથી ભાઈ આવવા માટે. બાકી અહીંયા જોરદાર લોકેશન છે ડેમે. બાકી અહીંયા તો ભાઈ ફોટા પાડ્યા જેવા તેવા પડ્યા. કોણ હે તો આવી ગયો ભાઈ. આ જો સોફીર પાડે છે ફોટો.
આ રોહિત ની કેમ આવ્યો?
તો ભાઈ અમે છે ને થોડે નીકળી ગયા, ફોટો ફોટો શૂટિંગ થઈ ગયો અને હવે પાછા અમે જાય છે પાછા ઘર બાજુ અમે.
આ ધીમે.